Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ભારત સરકારે દેશના નાગરિકો માટે અનેક પ્રકારની યોજનાઓ લાવે છે. વિવિધ વર્ગોને સરકારી યોજનાઓનો લાભ મળે છે. મહિલાઓને સશક્ત અને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે સરકાર દ્વારા પણ ઘણા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ માટે સરકાર વિવિધ પ્રકારની યોજનાઓ પણ ચલાવે છે. માત્ર કેન્દ્રીય સરકાર જ નહીં, પરંતુ ભારતના વિવિધ રાજ્યોની રાજ્ય સરકારો પણ મહિલાઓ માટે વિવિધ પ્રકારની યોજનાઓ લઈને આવે છે. આ વર્ષે પીએમ મોદીના જન્મદિવસના અવસર પર ઓડિશા સરકારે મહિલાઓ માટે એક નવી યોજના શરૂ કરી છે, જે હેઠળ રાજ્યની મહિલાઓને વાર્ષિક દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવી રહી છે. ઓડિશા સરકારની આ યોજના હેઠળ તે મહિલાઓને એક વર્ષમાં દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમની પાસે ઓડિશાનું ડોમિસાઇલ પ્રમાણપત્ર છે. આ ઉપરાંત યોજના હેઠળ લાભ મેળવવા માટે મહિલાઓની ઉંમર પણ નક્કી કરવામાં આવી છે. આ યોજના હેઠળ માત્ર એકવીસ વર્ષથી સાઠ વર્ષની મહિલાઓને જ આ લાભ મળશે. આ સિવાય જે મહિલાઓના નામ રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ અથવા રાજ્ય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ જાહેર કરાયેલા રેશન કાર્ડમાં નોંધાયેલા છે, તે મહિલાઓને જ આ લાભ આપવામાં આવે છે. તેમજ આ યોજનાનો લાભ લેવા માટે મહિલા પરિવારની વાર્ષિક આવક અઢી લાખ રૂપિયાથી વધુ હોવી જોઈએ.